ત્યારે કઈ બાર નું કોઈ જેકીન આવતું હોય ને ત્યારે એ ઉપરના કઈક જે મેઈન ઓફિસ છે ને એની ઉપરના રૂમમાં બને છે છુપાવી દે છોકરી તો સ્વાગત છે મિત્રો તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે તો અત્યારે મનસુખભાઈ राठौड़ ને એક બેનનો ફોન આવે છે બેન નું નામ સોનલબેન છે સોનલ બેન તે જણાવી રહ્યા છે કે મોરબીમાં તેમની સાથે એક કંપનીમાં જે દુર્ઘટના થઈ હતી તે દુર્ઘટનામાં તેમના હાથની ત્રણ આંગળીઓ પણ કપાઈ ગઈ હતી અને સાથે સાથે તે પણ જણાવી રહ્યા છે કે ત્યાં છોકરીઓ સાથે શું શું થાય છે અને મેનેજર અને જે સુપરવાઇઝર હોય છે જે છોકરીઓ ઉપર કેટલું પ્રેશર આપતા હોય છે જેને લઈ કામથી નાની મોટી દુર્ઘટના છોકરીઓ સાથે થતી હોય છે ચાલો સાંભળીએ કે સોનલબેન મનસુખભાઈ રાઠોડને શું શું જણાવી રહ્યા છે અને મિત્રો જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને હાલ જ

મારા હાથ આવી ગયા ત્રણ રહ્યા ને ઈયા આવી ગયેલા કપાઈ ગયેલા હે અને બાકીના છે ને ટલી આંગળી ફેલ હે હે ખરી પણ કામ નથી કરતી વળાક વર વરતી વરતી કઈ નઈ એમ નામ સીધી જ રે

કોર્પોરેટ જે ઘડિયાળ નું કારખાનું છે મોરબી માં એના મોબાઈલ નંબર કે એનું કઈ મળે આપણને કઈ એડ્રેસ ઈ ના ઈ મળે જો દાદા ઈ કોઈ ને કઈ આપતા જ નથી બરાબર ત્યાં કેટલી છોકરીઓ કામ કરતી તમે મારા ખાતામાં તો ખાતા તો ઘણા બધા હે એમ તો પણ નઈ નઈ તો એમાં હે ને પાંચ એક હજાર કે એટલી છોકરીઓ કામ કરે ખાતા માં બધાય આખા અજંતા હા એમાં બધી પુખ્ત વય ની છોકરીઓ કામ કરે છે કે નાની છોકરી એ કામ કરે છે નાની છોકરીઓ કામ કરે ઉમર પૂરી ન હોય છોકરીઓ કામ કરે છોકરી બધી છોકરીઓ જ કામ કરે ભેગા છોકરાઓ હોય ભેગા છે સુપરવાઈઝર હોય સુપરવાઈઝરમાં ભાઈ હોય અને કંપનીમાં પ્રેશર એવું કે જેટલા આપણને ઈ હાંજ આપણને નંગ આપે કે આટલી વસ્તુ આટલી કલાકના આટલા નંગ એમ એટલે એટલા નંગ ઈ હાંજ પડે થઈ જવા જોઈએ કદાચ જો આપણાથી નો થાય પચાસ ઓછા રહી જાય ને તો ઈ આપણને તરત મેમો બનાવે બે દિનો ત્રણ દિનો એવી રીતના મેમો બનાવીને સજા આપે હા મેમો આપડે બનાવે એટલે બે દિવસનો કેવી રીતના આપણો પગાર કાપી લે ઉડે ઈ લોકો ખાલી પચાસ નંગ નો થયા હોય ને તો ઈ આપણો બે દિવસ નો મેમો કાપ નાખે

અને ઈ સુપરવાઇઝર નો કઈ મને કઈ ન કહીએ કે સુપરવાઇઝર ને જે ઉપર થી જે સેટ હોય ને એ લંગરાવે મે મારે નજરે જોયું તું સુપરવાઇઝર ને ખમકાવતા તા બરાબર એટલે અમને મશીન ઉભા રાખે એમ કે ચાલુ રાખો મશીન કલાક એવર જ કરે કે હાલો આ કલાકે આટલા થયા તો એટલા જ આખા દિવસ બધી દિવસના એટલા નંગ કરે તો પછી છોકરીઓ વચ્ચે બાથરૂમ જતી હોય કોઈ આડાવરું કઈ કામ કરતી હોય તો એ ટાઈમ નહીં ગણવાનો અને પૂરા નંગ જ જોઈ કલાકના કલાક ના બરાબર માનો કે કલાકના આટલા નંગ થાય તો એને એટલા ઈ ફરજિયાત કરી દેવાના બરાબર હા એટલું પ્રેશર આપો હજ બધા ને જો બધા તકલીફ તો છે બધી ને પણ કોઈ બોલતી નથી કેમ કે બધા એમ કે અજંતા વાળા રહ્યા ને એની પાસે પૈસા જાજા હે ને એટલે કોઈ એને પોચી શકતું નથી જો મેં આટલું કર્યું તો મને બધી છોકરીઓ એવી જ સલાહ દે હે કે તું નહીં પોચી હા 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 એમ કે એમની પાસે રૂપિયા હે રૂપડે રૂપિયા ખવડાવી દે એટલે બધા કોઈ કાઈ બોલે નહીં આપણે જગી ગયા બનાવ બને પણ સરકાર ને જાણ કરવી જોઈએ કરવી જોઈએ પછી પૈસાદાર હોય એટલે એ દબાઈ જાય પણ જે તે સમયે કોઈ પણ અનઘટિત બનાવ બને તો એની ઉપર કડક કાર્યવાહી થાય નામદાર કોર્ટ નો છોડે કોઈ જમવા માટે અડધી કલાક હોય ને તો એમ થાય કે જમીન ના થઈ જમીન કેમેરામાં પકડાઈ જાય ને નાસ્તો કરતા કદાચ કવેતર ટાઈમે ભૂખ લાગી હોય કદાચ આપડે નાસ્તો કરતા કેમેરામાં પકડાઈ જાય ને તો એ તરત પાંચ દિવસ નો મેમો બનાવ એટલે પાંચ દિવસ નો પગાર કાપી લે એટલે છોરીઓને કવેતર ના ટાઈમે જે માનો કે અહીંથી હોય હું જે અપડાઉન કરતી ઘરે થી પછી ઘરે જાય એટલે નવ દસ વાગે એટલે ભૂખ તો લાગે ને તો એવા કવેતર ટાઈમે નાસ્તો નહિ કરવાનો કારણ કે કેમેરા બધે આખા ખાતામાં ટોટલ જગ્યાએ કેમેરા ખૂણે ખૂણા માં નાખી દીધા કદાચ કોઈ છોકરીઓ બે વાતું કરતા જોઈ જાય કે પછી કોઈ નાસ્તો કરતા જોઈ જાય એવું કઈ હોય તો એને તરત જ બે દિવસ નો પગાર કે પાંચ દિવસ નો પગાર કાપી નાખવાનો શું કરવાનું મારે મારે જ પરિસ્થિતિ હાવ ખરાબ હતી મારો હાથ આવી ગયો ને તો બે વર્ષ બીજા કામે હું ગઈ કેમકે મારે જો મારા કાકા ને મારા કાકી બે જ છે કેમકે મારા કાકા ને એમને બે ને કોઈ ને સંતાન નથી મને હે ને ખોડે દઈ દીધી ની માર માવતરે સમજાઈ ગયું તું તારા કાકા ના ખોડે બેઠી ગઈ હા હું મારા કાકા ના ખોડે એટલે એમને કામ થાય નો થાય તો જે હે મારા ઉપર જ હાલતું તું ઘર બેટા અજંતા ઘડિયાર નું આપણે આ જે કઈ મજૂર માટે જે અત્યાચાર થતો હોય એનો પડદાફાશ કરવામાં આપણને કઈ પ્રોબ્લેમ છે ના મને તો કઈ પ્રોબ્લેમ નથી બરાબર તો બેટા આપણો ફોટો તમે મોકલી દયો

અજંતાના ફોટો મોકલો કારખાના હો મોરબી માં કઈ જગ્યા એવું કારખાનું મોરબી સનાડા સના રોડ ઉપર હા સોનાળા રોડ ઉપર હે હા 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 અને એનો માલિક હે પ્રવીણભાઈ ઓધવજીભાઈ પાલોડિયા પ્રવીણભાઈ ઓધવજીભાઈ પાલોડિયા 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 જી એમના મોબાઈલ નંબર મળે એમના મોબાઈલ નંબર શું કોઈ ને એમ ક્યારેક કોન્ટેક્ટ થતો હોય તો એ નો મળે અને કદાચ કઈક આપણે વાતચીત કરવી ખુદ ને એમના જે મેનેજર કરી હતી જવાનું અને હરખો જવાબ દે નો દે આ વાતમાં તો મારા કાકા ની ગેટે આવતા હતા તો એમને કોઈ સરખો જવાબ નો દેતા હોય આવા તો કે કેસ ચાલતા જ હોય કે અમે હું તમને બધા જવાબ દેવા નવરાહી મારે માવતર ને એવો જવાબ આપ્યો હતો

બધા એના કાગળ જે કાંઈ હોય ને કાગળિયા મને આમાં whatsapp માં મોકલજો જોઈ લઈશ. અને તારા કાકા કે તારા વારસદારમાં કોઈ હોય એમને લેતી આવજે જોઈ ની અંદર આપણે દાદ માંગાવી હા તે વાંધો તો મને કોઈ પુરાવો કાંઈ ન થાય એટલે ના જે છે ઈ એ. હા કંપની ના તો પછી જોઈએ લામબાર કોર્ટ માં. અને મેં તો તોય વાળા જે સુપરવાઇઝર છે ને એને કઈ દીધું કે હું આની વાત મને મારા હાથ તકલીફ છે હું મને અત્યારે ક્યાંક કામ કંપની એ હોય તો મને કોઈ કામ એ નથી રાખતું અત્યારે હા એ તો આંગણા નું હોય એટલે કામ નો થાય કાઈ વાંધો નહી બેટા મારે હું આખી જિંદગી બેજ રહેવાનું મને રોટલા કરવા માં તકલીફ પડે કાઈ કાઈ વાંધો નહી ચાલો તમારો એડ્રેસ કરાવી દઉં છું તો મને ખાલી તારો ફોટો મોકલી દે અને અજંતાના ના ફોટા બોટા ને એવું કઈ હોય કોઈ કારખાના ને તો મને મોકલી દે ચાલો હું હમણાં તમારે ચડાવું છું યુટ્યુબ માં હો હા વાંધો નહી બસ